ગોરવા પોલીસે વૃદ્ધોને ટાર્ગેટ કરનાર ચોરને ઝડપી પાડ્યો છે. તેના દ્વારા વૃદ્ધને ટાર્ગેટ બનાવી તેમની પાસેથી મોબાઈલ ફોન અને અન્ય કિંમતી સાધનો ચોરીને ચોરી કરવામાં આવતી હતી, આ અંજામ આપવામાં આવતો હતો. ત્યારે આ સમગ્ર ઘટના છે જે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. મૂળ નાપાડ ગામનો રહેવાસી સોહેબ સિસોદિયા ને પકડી પાડવામાં આવ્યો છે. સોહેબ સિસોદિયા પાસેથી 50,000ના મુદ્દા માલ પણ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે કહી શકાય છે કે વૃદ્ધોને ટાર્ગેટ બનાવી જે ચોરીને અંજામ આપવામાં આવતો હતો તે સોહેબને ગોરવા પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરીને તેને પકડી પાડવામાં આવ્યો છે.
क्लोज नहीं हुआ।